વડોદરા શહેર સિંધી સમાજના આગેવાનોએ પોરબંદર અને જામકંડોરાની મુલાકાત લીધી હતી. સિંધી સમાજના આગેવાન અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિકાસ મિશનના Gujarat પ્રદેશના ઉપપ્રમુખ કનવરલાલ ઉમલાણી સાથે સિંધી સમાજ પંચાયતના પ્રમુખ દામુભાઈ ખીમનાણી અને તેમની સમગ્ર ટીમે આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જન્મસ્થળ પોરબંદરની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે જયેશભાઈ રાદડિયાના મતવિસ્તાર જામકંડોરણાની મુલાકાત પણ લીધી હતી, જ્યાં નંદના નેહડા ગૌશાળા ખાતે પધારીને ઓલ ઇન્ડિયા આહિર સમાજના પ્રમુખ અને Gujarat ના ભામાશાહ એવા લક્ષ્મણભાઈ આહિર, નવયુવાન આગેવાન હિરેનભાઈ આહિર તથા ગોવિંદભાઈ નંદાણીયા સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. આ પ્રસંગે લક્ષ્મણભાઈ આહિરે ખૂબ પ્રેમપૂર્વક કનુભાઈ ઉમલાણી, દામુભાઈ ખીમલાણી અને તેમની ટીમનું સ્વાગત કર્યું હતું અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના Gujarat વિકાસ મિશનને પ્રભુ દ્વારકાધીશના આશીર્વાદથી વધુ પ્રગતિ મળે તેવી પ્રાર્થના પણ કરી હતી. આ પ્રસંગે બંને સમાજના આગેવાનો વચ્ચે શુભેચ્છા અને એકતાનો સંદેશ પ્રસરી રહ્યો હતો.
આજે હું કનવરલાલ નંદીરામ ઉમલાણી, નરેન્દ્ર મોદી વિકાસ મિશનના વાઇસ પ્રેસિડેન્ટ. આજે અમે પોરબંદર આવ્યા હતા મહાત્મા ગાંધીના જન્મ સ્થાનની મુલાકાત લેવા, અને ત્યાં પછી આજે અમે ધોરાજીથી જામકંડોરણા, જે 18 કિલોમીટર થાય છે, અને મારા પરમ મિત્ર વિઠ્ઠલભાઈ રાદડિયાના જન્મભૂમિ કયો યા તો એનો નિવાસસ્થાન કર્મસ્થાન કયો, ત્યાં હું નંદના નેહડાની મુલાકાત લેવા આવ્યો છું.
Gujarat ના કર્મ.
અને હું નરેન્દ્ર મોદી વિકાસ મિશનનો વાઇસ પ્રેસિડેન્ટ છું અને મારા સાથે બરોડાની સારી ટીમ આવી છે. એ મારા સિંધી સમાજના પ્રમુખ દામભાઈ ખીમનાણી અને એની પૂરી ટીમ આવી છે અને અમે અહીંયા નંદના નેહડાની મુલાકાત લેવા આવ્યા છે. અહીંયા ઓલ ઇન્ડિયા આહિર સમાજના અગ્રણી અને મારા પરમ મિત્ર કયો અથવા મારા પિતાશ્રી કયો અને આહિર સમાજના ભીષ્મ પિતામહ એવા લખમણભાઈ આહિરની મુલાકાત લેવા હું નંદના નેહડે જામકંડોરણામાં આવ્યો છું.
હું લક્ષ્મણ બાપાને વિનંતી કરું છું કે બે શબ્દો અમારા વિશે કીએ.
બરોડાથી નરેન્દ્ર મોદી મિશન ના આગેવાન અને એના પ્રમુખ અને દામભાઈ બરોડાના સિંધી સમાજના આગેવાન તથા ગોવિંદભાઈ નંદાણીયા તથા હું કહું કે દામભાઈના જે કંઈ સિંધી સમાજના આગેવાનો કનવરલાલ ઉમલાણી બધાએ અમારે ત્યાં હું સ્વૈચ્છિક મુલાકાત લીધી, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર અને અભિનંદન. અને ભાજપ પક્ષ અને નરેન્દ્ર મોદી વિકાસ પક્ષ હું એમ કહું કાયમ માટે ઝળહળતી એની જ્યોત રહે એવી દ્વારકાધીશ અને કાળિયા ઠાકુર પાસે અમારી હું એમ કહું દિલથી લાગણી. જય દ્વારકાધીશ, જય કાળિયા ઠાકર, હે અખિલ બ્રહ્માંડના નાથ, કાયમ હું એમ કહું નરેન્દ્ર મોદીની જ્યોત જળતી રાખજો એવી અપેક્ષા સાથે વિનવું.
આજે
હાલે હા
નંદના નેડે
ગંગા કાવેરી, હાલે એ ગંગા ગંગા,
ગંગા કાવેરી, ગંગા કાવેરીની, ગંગા કાવેરીની મુલાકાત લેવા અમે લક્ષ્મણભાઈ આહિર, આહિર સમાજના ઓલ ઇન્ડિયાના આગેવાન અને અમારા સૌરાષ્ટ્રના આહિર સમાજના પ્રમુખ એવા લક્ષ્મણભાઈ આહિરની મુલાકાત લેવા અમે નરેન્દ્ર મોદી વિકાસ મિશનના વાઇસ પ્રેસિડેન્ટ કન્વરલાલ ઉમલાણી અને સિંધી સમાજના પ્રમુખ દામભાઈ ખીમનાણી અને મારા પરમ મિત્ર ગોવિંદભાઈ અમે અહીંયા પધારેલ છે અને ગાયોની મુલાકાત પણ લીધી છે.
હાલો.
અને મને તો ખાસ વિશેષ આનંદ એ થાય છે કે લક્ષ્મણભાઈ આહિર જે અન્નદાતા કયો કે દુનિયાની અંદર બધી સમાજોના કામ કરેલા એવા મારા પરમ મિત્ર લક્ષ્મણભાઈ આહિર, જેને હું પિતા સમાન ગણું છું, એ માણસની આ કામગીરીથી મને બહુ આનંદ આવે છે. અને આજે આ જે પણ જીટીપીએલ વાળા અમારી મુલાકાત લેવા અહીંયા આવેલ છે, એનો હું ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. જય ઝૂલેલાલ, જય રામસિંહજી, જય રણછોડ, જય દ્વારકા.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય કાળિયા ઠાકર.